આફતના આ વરસાદથી રોડ રસ્તા બંધ થઈ ગયા છે. અનેક જગ્યાએ પાણી ભરાઈ જતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. હવામાન વિભાગે હજી પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે ક્યાં કેવી સ્થિતિ છે જુઓ આ અહેવાલમાં. ભારે વરસાદ, રોડ રસ્તા થયા બંધ. અનેક જગ્યાએ ભરાયા વરસાદી પાણી. બ્રિજ ડૂબ્યા, વાહન ચાલકો પરેશાન. હજી પણ આવશે ભારે વરસાદ. વલસાડમાં મેઘરાજા ધબધબાટી બોલાવતા શહેર પાણી પાણી થઈ ગયું. દ્રશ્યો વલસાડના વાપી અંડરપાસના છે. વરસાદમાં આખો અંડરપાસ પાણીમાં ગરકાવ થઈ ગયો, જેના કારણે વાહન ચાલકોની અવરજવર બંધ કરવી પડી છે.
रात को 12 बजे से लेकर सुबह 4 बजे तक में 5 इंच के ऊपर जैसा बारिश हो गया वापी में, और आगे हमारा खनकी जो है वो टोटल भर के जा रहा था उस टाइम पे, तो चारों तरफ से पानी, रोड का जितना पानी था वो सब गरनाले में आना चालू हो गया, जिसकी वजह से पानी ऊपर आ गया है। अभी हम लोग 3 बजे से कंटिन्यू काम कर रहे हैं यहाँ पे और अभी पानी खाली करने का चालू है।
વલસાડના વાપીમાં પણ મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો અને શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણીમાં ગરકાવ થઈ ગયા. જુઓ આ શહેરના દ્રશ્યો. આઝાદ કાંટા, ગીતાનગર, સ્ટેશન રોડ વિસ્તારમાં પાણી ભરાયા છે.
વલસાડ જિલ્લાના વાપી તાલુકામાં મોડી રાત્રે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ ચાલુ થઈ હતી અને મોડી રાત્રે રાત્રિના 12 વાગ્યાથી વહેલી સવારના 6 વાગ્યા સુધી વાપી તાલુકામાં 5 ઇંચ જેટલો વરસાદ વરસવાના કારણે વાપી તાલુકાના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. હાલ અમે ઊભા છે વાપી અંડરપાસ ખાતે, જે શહેરના જે મુખ્ય બજાર છે તેને જોડતો મુખ્ય અંડરપાસ છે, તેના અંદર કમરસમાં પાણી ભરાઈ જવાના કારણે જે વાહન વ્યવહાર છે તે સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે. વાપી ટાઉન ઈસ્ટ અને વેસ્ટને જોડતો જે મુખ્ય અંડરપાસ છે તે સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે અને તેના કારણે જે અહીંના લોકો છે તેઓ મુશ્કેલી વેઠી રહ્યા છે.
તો આ સાત બુલેટિનમાં હાલ બસ આટલું.